જય માતાજી મિત્રો. લાઈક કરો મિત્રો, શેર કરો. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ઘઉંમાં પાણી ચાલુ છે હાલ. ઘઉં સરસ મજાના ઉગી ગયેલા છે. તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ જણાવજો. ઓકે બધા, જય માતાજી. બ્રિજેશ મકવાણા, રાજકોટ. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. હાલ આપણે ઘઉંમાં પાણી ચાલુ છે અત્યારે. અહીંયા લસણ વાવી દીધેલું છે, લસણ ઉગી ગયું છે. તમે જુઓ, ફર્સ્ટ ક્લાસ લસણ ઉગ્યું છે. આખો કેરો નાખ્યો છે લસણનો. નમસ્તે નમસ્તે બાબુલાલ. તો આવા ઘઉં ઉગ્યા છે ને બાજુમાં પાણી ચાલુ છે. પેલું પાણી વાળી દીધું છે. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છે? લાઈક કરો, શેર કરો મિત્રો. લસણ મોકલાવું થોડોક. હા, લસણ લઈ દીજો. આ બાજુમાં ઘઉં છે વાવ્યા છે, અહીંયા ઉગ્યા નથી. અને આ બાજુમાં આપણે ઘઉં વાવેલા છે, ત્યાં ઉગી ગયા છે ફર્સ્ટ ક્લાસ. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને બાજુમાં કપાસ વાવેલો છે. આઠ વીઘામાં ઘઉં કરેલા છે મિત્રો. અને અહીંયા આપણે મેથી નાખી છે ભજીયા બનાવવા માટે. આ કેરો સ્પેશિયલ મેથીનો છે, પાલક મેથી. મેથી પણ સારી ઉગી ઉગી ગઈ છે મિત્રો. જો મેથી પણ ઉગી ગઈ છે સરસ મજાની. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે માસડો આવી ગયો છે. લાઈક કરો, શેર કરો મિત્રો. પાણી ચાલુ છે એક બાજુ બધે. બે આરડી પી ગયા છે, કાલ પાણી પૂરું થઈ જશે. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. ઘઉં સરસ મજાના ઉગી ગયા છે મિત્રો, જો લીલાછમ.
લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. ઘઉં ઉગી ગયા છે સરસ મજાના મિત્રો. બાજુમાં પણ ઘઉં આવેલા છે. આમાં પીર. લાઈક કરો, શેર કરો મિત્રો. લાઈક નથી કરી, લાઈક કરતા જજો. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. છ મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખજો. સરસ મજાના ઘઉં ઉગી ગયા છે મિત્રો, જુઓ તમે. ચેનલ ઉપર નવા હતા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે.
લાઈક કરો. આઠ મિત્રો જોઈ રહ્યા છે. જય માતાજી, જય માતાજી બેન. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઈક ન કરી તો લાઈક કરી નાખજો. પાણી ચાલુ છે ઘઉંમાં. બીજી લાઈક કરી છે. ઓકે, વાંધો નહીં.